જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે ઈયળનો ફૂલ એટેક છે, એટલે હવે પહેલાંના માણસો આપણે જે ભડકામાં ગોળ ને દવા ને એવું નાખીને નાખતા, એટલે આજે આપણે એ જ રીતના ભડકું નાખી અને એમાં ગોળ ભેળવવાનો છે. હવે જો આપણે આ 10 કિલો ભડકું લઈ આવ્યા છીએ, વીઘે કિલાનું માપ છે, પણ આપણે 2 કિલા જેવું રાખ્યું છે. હા, ઠલવી નાખો. ભડકું થોડુંક જાડું રાખવું, ભાખરીના લોટ કરતાં થોડુંક જાડું કણી આવે એવું. અને એમાં ગોળ ભેળવી નાખવાનો. 2 કિલો ગોળ લીધો છે. હવે ગોળ અને ભડકાને મિક્સ કરી દેવાનું છે આપણે. ગોળ આપણે લારીઓ લેવાનો.
પાણી પીવું.
પહેલાં આ રીતના ઝીણું ઝીણું કરી અને લોટમાં સારી રીતે મિક્સ કરી દેવું. ગળ અને આમાં તેલ આવશે એટલે એની સુગંધથી લશ્કરી ઈળવું હોય જે એ આ જૂનો ખોરાક છે એનો. વરસાદ ન હોય ત્યારે આ વસ્તુ કરવાની છે ખાસ. વરસાદમાં દવા જમીનમાં ઉતરી જાય. અને ભડકામાં પહેલાં ગોળ ભેળવી દેવો, ત્યારે કાંઈ મોજા પહેરવાની જરૂર રહેતી નથી. જ્યારે દવા ભેળવો ત્યારે હાથના મોજા ખાસ પહેરવા. આ રીતના ઝીણું ઝીણું કરી અને પૂરું મિક્સ કરી દેવાનું છે. ગળ હવે મિક્સ થઈ ગયો છે આપણે. આ રીતના પહેલાં ધીમે ધીમે બધો ગળ મિક્સ કરી નાખવાનો. અને પછી બધો ભડકાઈ રે મિક્સિંગ કરી નાખવાનું. જો હરું હરું પીળાશ ઉપર આવી ગયું છે, ગળ ભળી ગયો એટલે.
આમાં તેલ નાખી દો.
હા, હવે આપણે ભડકામાં મિશ્રણ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે એક ડોઇલની અંદર આપણે તેલ નાખશું. 1 કિલા જેવું તેલ છે આ. અને ખાસ આપણા માણસ હોય કે ખેતમજૂર હોય કે ભાગ્યો હોય આપણો, એની સલામતી માટે હાથના મોજાનો ખાસ ઉપયોગ કરાવો.
જેનાથી એને દવાની અસર થાય નહીં. હવે દવા લઈ લે. અને હવે આપણે આ તેલ નાખી દીધું, 1 કિલો તેલ હતું અને એની અંદર આ દવા અત્યારે આપણે મિશ્રણ કરી રહ્યા છીએ. 250 ml દવા છે. આમ તો 250 ml 10 વીઘામાં થઈ જાય, સરવાળે સસ્તું અને અસરકારક, પણ વરસાદ ન હોય ત્યારે કામ આવે એવી વસ્તુ છે આ. મિત્રો ખાસ ધ્યાન રાખવું, વરસાદમાં તમારી દવા બધી જમીનમાં ઉતરી જશે. આ રીતના દવા કમ્પ્લીટ થાય, તેલમાં મિક્સ કરી નાખવાની. અને એક હાટીકડા વડે એને કે બીજું કોઈ વસ્તુ હોય એને મિક્સ કરી નાખવાની. એમાં તો પાણી ભરીને આમાં નાખી દે ને ધોઈને. આ રીતના બોટલ ધોઈને થોડું પાણી મિક્સ કરો તો હાલે, પણ ઝાઝું નહીં, માપે રાખવું, જેનાથી આપણે બહુ લોંદા વરે નહીં. અને આ ડોલમાં દવા નાખી તેલ આરે મિક્સ થઈ જાય એટલે હવે આપણે લોટમાં ભેળવશું. નાખી દે લોટમાં.
નાખી દો.
એ ભાઈ સાઈડમાં લઈ લે, નાખ દે ખોબો. બા ડોલમાં આપણે દવા રહી ગઈ હોય
પૈસા જમા કરાવી ગયો. હાર્દિક આવ્યો હતા.
એટલે આ રીતના આપણે એમાં ભડકું નાખીને સાફ કરી શકીએ છીએ.
બાટલો દે.
દવા મિક્સ થઈ જાય અને આપણી દવા વેસ્ટ જાય નહીં.
બબ્બે જમા કરાવી.
શું નામ?
અશ્વિનભાઈ રંભાબેન. આ ત્રણ નંબર.
એક આગલો બાકી.
ન હોય.
એ દેવાઈ ગયા, એ નથી બીજે.
પેલો છે. એટલે મેં તેમાં ચડાવ્યો.
બીડી જોઈને મેં લખ્યું.
મેં બીજી વાર લીખો આજની તારીખમાં આવી.
આ રીતના મોજા પહેરાવી અને હવે દવા મિક્સ થાય છે આપણી. આ રીતના મિશ્રણ ચાલુ છે આપણું. હવે પૂરી રીતે આપણે દવા મિક્સ થઈ ગઈ છે ને હવે વારો છે આપણે આને ખેતરમાં ઉડાડવાનો.
ખાસ ખેડૂત મિત્રો, હાથના મોજા પહેરાવા 10-20 રૂપિયાની જોડી આવશે, પણ આ વસ્તુ કરવામાં તમને બહુ સારી રહે. પહેલાં આપણે પાવડર આવતા ડોનેટ નહીં, હવે મળતા નથી માર્કેટમાં એટલા બધા. એટલે ઈયળનો રાઉન્ડ બહુ સારો છે અત્યારે લશ્કરી ઈયળમાં. એટલે આપણે GJ 35માં થડબે થોડીક ઈયળ દેખાય છે, ખાસ એના માટે છે. અને આ વસ્તુ બે વસ્તુ કામ કરશે. જો વરસાદનું રાઉન્ડ દેખાય છે, 1-2 દિવસ રહી જાય તો ઈયળ ખાશે, અને વરસાદ આવશે તો જમીનમાં ઉતરશે તો મુંડાને કામ કરશે. એટલે એમાં કંઈ આપને પ્રોબ્લેમ ન થાય. હવે આપણે ભડકું નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે અને હું તમને હમણાં આપણી માંડવીમાં થળમાં ઈયળ જે છે એ બતાવું છું. કારણ કે આ ઈયળ છે ને આપણા સૂયા પાસે જ રહે છે, જમીનમાં રહે છે. એટલે બને ત્યાં સુધી રાતે જ આ બપોર પછીનું કામ કરવું. એટલે રાતે એ ઈયળ ખાવા માટે બહાર આવશે તો એને આ આપણે જે ભડકું નાખ્યું છે એ એના ખોરાકમાં બહુ ભાવે, એના હિસાબે એ ખાઈ લે, ખાઈ લે એટલે એને અસર થઈ જશે. અને સવારમાં જ તમને રિઝલ્ટ દેખાશે મરેલી ઈરું. જો આ રીતની ઈયળું છે, આવી રીતના થડમાં ઈરું આવે. જો તમે અહીંયા જીવતી ઈર થડમાં જ હોય છે. તમારે ખાસ કરીને નિરીક્ષણ કરવું હોય તો થડમાં કરવું અને કા સાઈડમાં ખોદો હુયા પાસે. જો આપણે 2 દિવસ પહેલાં થોડીક દવાઈ છાંટેલી હતી, એનામાં દવાનો થોડોક એ અસર થયો છે, પણ જીવે તો છે જ જ્યાં. ને એના હિસાબે આપણે છે ને આ વખતે થોડુંક ભડકું બનાવી અને છંટકાવ કરીએ છીએ. પાછું આપણે વિડીયો બનાવશું કેવું રિઝલ્ટ મળ્યું, કે એટલી ઈરું મરેલી દેખાય છે. ફૂલ ઈયળનો એટેક હોય તો એમાં ભડકાનું કામ બહુ સારું જોવા મળે છે. એટલા માટે જય ગુરુદેવ. હવે કેવું રિઝલ્ટ આવશે આપણે નવા વિડીયોમાં જોશું.